સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનમાં દારૂ સ્મગલિંગના ગુનામાં છેલ્લા 9 વર્ષથી ફરાર આરોપીને મુંબઈના થાણેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરત ગ્રામ્યના માંગરોળ પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ નોંધાયેલો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ 2015માં રાજસ્થાન રાજ્યના ગુલાબપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દારૂ અને લેન્ડ ગ્રેબિંગના ગુનામાં નાસતો ફરતો આરોપી જહાંગીર ઇબ્રાહિમ મલિક હાલમાં તેની બીજી પત્ની સાથે મુંબઈના થાણે વિસ્તારમાં રહે છે અને પકડી પાડનારને રાજસ્થાન સરકારે 5,000નું ઇનામ આપવાની જાહેરાત કરી છે. આ સાથે આરોપી વર્ષ 2020માં સુરત ગ્રામ્ય માંગરોળ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ લેન્ડ ગ્રેબિંગના ગુનામાં પણ નાસતો ફરતો હતો. આ બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ મુંબઈના થાણે પહોંચી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને વર્કઆઉટ કરી આરોપીની શોધખોળ કરી હતી. આ દરમિયાન પોલીસે આરોપી જહાંગીર ઇબ્રાહિમ મલિકની મુંબઈના અપનાનગર વિસ્તારમાંથી ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી છેલ્લા 9 વર્ષથી નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ રાજસ્થાન નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ કર્યું હતું. આ ઉપરાંત આરોપીએ વર્ષ 2020માં સુરતના માંગરોળ તાલુકાના ધામદોડ ગામની સીમમાં એક જમીનના ખોટા દસ્તાવેજ બનાવડાવી જમીનના મૂળ માલિકની જાણ બહાર અન્ય વ્યક્તિને વેચી દીધી હતી અને રેવન્યુ રેકોર્ડમાં નામ દાખલ કરાવી દીધું હતું. જે સમગ્ર મામલે માંગરોળ પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.